ભાષણ કર્યું હતું. સારણની દીકરીઓ સાણ વાહિંદા કરતી હોય ને જોગમાયા હોય. એક મારા બાપુ કહેતા કે લાકડી મારવાનું વદન ન કરાય, ગામ જમાડવાનું કરાય. એક હવાવડી બાઈને હાસવામાં ધર્મ છે. હવે મારે મઢડાને શું દેવું ને હું લેવું, મારે મઢડું ગોકુલિયું કરવું ને મારે ફરી અવતાર લેવો હોય કે તેથી આવ્યા ને તોરાઈને તે એકાવન ગાડાનો રથ કરીને એને હામ્યા કર્યા. એ કે દીકરા મારા હાટું એટલી કાંઈ કરી? કે અરે એ કે તો મારે એ કે આ તો તમે સારા અલાના આયરના દીકરા સુખી રહેજો એ કે મઢલામાં, નકર મઢલામાં પાણો જોવા ન મળતો. આઈ માઈ એનું કર્યું ને તે દીનો પરસો એટલો દીધો. પછી એની આવીને ઘેર ઘેર પધરામણી કરી બધે. જેને ઓલું કરતા હતા ને એને ઘેર નહોતા ગયા. ને આઈમાં છે ને આ અમદાવાદ ગયા. એક છોકરો હાવ દવાખાનેથી રજા દઈ દીધી ને આઈમાં એ કે હવે આ છોકરો હાજો નહીં થાય. પછી આઈમાં એ આ માથે હાથ ફેરવ્યો ને હાજો થઈ ગયો. પછી એના ધરાર ચાંદી ભર ભર તોયરા એ કે સતના પારખા ન હોય.